ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિએ આપ્યું આવેદનપત્ર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને મારી નાખવાની ધમકી આપનાર તેમજ આતંકવાદી કહેનાર ભાજપના નેતાઓ વિરુદ્ધ દાખલ કરવા રજૂઆત ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરસન બારડની આગેવાનીમાં બહોળી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો કાર્યકરો જોડાયા નામ કરસનભાઈ બારડ છે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ગીર સોમનાથ પરત બજાવું છું આજે અમે ગીર સોમનાથ જિલ્લાના એસપી કચેરીએ ખાતે આવ્યા હતા અને એક આવેદન પત્ર દેવા માટે પણ આવ્યા કારણ કે અમારા નેતા રાહુલ ગાંધી વિશે જે કે ભાજપના નેતા ટિપ્પણી કરી પરવિંદિરસિંહ બીજેપીના નેતા જાહેર સભામાં એવું બોલ્યા બીજેપીની જાહેર સભામાં કે તમારી દાદીની જે હાલત થઈ એ તમારી હાલત થવાની છે એટલે છોખી મારી નાખવાની ધમકી આપી છે મહારાષ્ટ્રના એક સિંદે સાહેબ જે ધારાસભ્ય છે રેલવે મંત્રી રાજ્યના ઈ જાહેરમાં એવું બોલે કે રાહુલ ગાંધી જેવો આતંકવાદી કોઈ નથી આ દેશનો નંબર વન આતંકવાદી હોય તો રાહુલ ગાંધી છે આવું જેણે સ્ટેટમેન્ટ આપ્યું એના વિરોધમાં વડાપ્રધાન હોય બીજેપીના કોઈ નેતા હોય એને કોઈ પણ આતંકવાદી કે કોઈ એના વિશે કઈ પણ ટિપ્પણી કરે તો એને દેશદ્રોહી જાહેર કરે અને અમે આ માધ્યમથી વડાપ્રધાનને પણ કહેવા માંગીએ છીએ કે તમે હોય તો આ પણ અમારા નેતા છે અને આપણા દેશના જ છે માણસ તમે વિપક્ષના નેતા છે કેન્દ્રના તમે એને અમે પણ કઈ પગલા લેવા માંગો છો કે નહીં એ અમે આ માધ્યમથી કહેવા માંગીએ છીએ પરાગ સંગતાણી લોકાર્પણ